Dhari પોલીસ સ્ટેશન ખાતે ડોક્ટર બાબા સાહેબની જન્મજયંતિ ઉજવણી અન્વયે શાંતિ સમિતિ બેઠક. Dhari પોલીસ સ્ટેશન ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિની ઉજવણી અંતર્ગત કાયદો વ્યવસ્થા અંગે શાંતિ સમિતિ મિટિંગનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આવનાર તારીખ 14 એપ્રિલના રોજ ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકર જન્મજયંતિ ઉજવવાનું નક્કી થયું હોય, જે અનુસંધાને dhari પોલીસ સ્ટેશન ખાતે કાયદા વ્યવસ્થા અંતર્ગત શાંતિ સમિતિ બેઠક બોલાવવામાં આવી હતી. પીઆઈ દેસાઈના અધ્યક્ષસ્થાને આ બેઠકમાં જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી એ કે શેખ હાજર રહ્યા હતા. તેમજ dhari તાલુકાના ન્યાય સમિતિના ચેરમેન ચતુરભાઈ સરવૈયા, અગ્રણી શાંતિલાલ પરમાર સાથે મોરચાના પ્રમુખ હિંમતભાઈ ખેતરિયા, વિશાલભાઈ મકવાણા, આગેવાન સાગરભાઈ દાફડા, ચીમનભાઈ પરમાર, આશીષભાઈ ખાણિયા તેમજ dhari પત્રકાર સંઘના પ્રમુખ સંજયભાઈ વાળાએ ખાસ હાજરી આપી હતી.
કોઈને નીચા બતાવવા માટે એવું બધું પોલિટિકલ થાય, બાકી ગામની દ્રષ્ટિએ તો.